ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? ફળની. અત્યારે તમે ચિત્રપોથીમાં કઈ શેમાં રંગ પૂરો છો? એપલમાં. કેવો કલર પૂરો છો? લાલ. સરસ હો, બધા હોશિયાર થઈ ગયા છે. હાલો, પૂરવા માંડો. લીટીની બહાર જવું જોઈએ નહીં. હાલો હાલો હાલો, પૂરો. લીટીની બહાર નહીં, અંદર અંદર જ કરો. હાલો મિશ્રી, તું તારું કરો. હાલો, પોતપોતાનું વર્ક કરવાનું છે.
મારો અને મારો કલર લીધો.
હીરવા, પછી મારે તને ખીજાવવું જ પડે ને. તને મેં શેમાં રંગ પૂરવાનું કીધું છે? શેમાં કીધું?
એપલમાં.
એપલમાં કીધું ને મેં તને? હે, પછી તને રોવું આવે ખીજાવ એટલે. હાલો, પૂરવા માંડવાની અંદર પૂરવાનું છે હો. હાલો, પૂરો. જેવું આવડે એવું કરો. હાલો, જો આ રિયા ભી કરે છે ને મિશ્રી ભી કરે છે. હાલો, અંદર અંદર કરો. જો આ બધું વ્હાઈટ વ્હાઈટ છે ને, એમાં બધા કરવાનું છે અંદર હો. પછી આ પાંદમાં આપણે ગ્રીન કલર પૂરીશું. દેવ, પાંદની અંદર આપણે ગ્રીન કલર કરવાનો છે. કોઈ પાંદમાં નથી પૂરવાનું. પાંદ કેવું હોય? ગ્રીન કલર હોય. તારે પૂરાઈ ગયું છે જય? તો ગ્રીન કલર એમાં કરવાનો છે હો, પાંદની અંદર. સફરજન કેવું લાગે ખાવામાં? કેવું લાગે? ખટ મીઠું લાગે ને? તમને ભાવે છે? પછી આપણે એને અડીએ તો કેવું હોય? લીસું લીસું હોય કે ખરબચડું હોય? એમ નથી પૂછતી હું. આપણે એને અડીએ તો આપણે હાથમાં કેવું લાગે? લીસું લીસું લાગે કે ખરબચડું લાગે? હે, લીસું લીસું લાગે ને? આપણે પાઇનેપલ હોય, પાઇનેપલ તો ઈ આપણે અડીએ ને તો ઈ ખરબચડું લાગે. અનાનસ હોય ઈ ખરબચડું લાગે. બાકી આપણે આ તો સફરજન તો કેવું લાગે? મસ્ત લીસું લીસું લાગે, લાગે ને? હાલો, પૂરવા માંડો. હાલો બધા.